રાધનપુર નગરપાલિકાની કચેરી ફાયર સેફ્ટીના સાધનો માટે લોકોને નોટિસ આપે છે, પરંતુ નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ, અનેક પ્રકારના સવાલો ઊભા થયા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર ગુજરાતમાં ફાયર સેફ્ટીની કામગીરી ગતિવિધિ તેજ બનાવવામાં આવી છે, ત્યારે રાધનપુર નગરપાલિકામાં જ ફાયર સેફ્ટી નથી. બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય, પરંતુ ફાયરની સુવિધાનો સંપૂર્ણપણે અભાવ જોવા મળ્યો હતો. લોકોને ફાયર સેફ્ટીના નિયમો લાગુ કરાવતી ખુદ રાધનપુર નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. નગરપાલિકા શહેરમાં અન્ય સ્થળે નોટિસ પાઠવવામાં આવે છે, પરંતુ પાલિકામાં જ અગ્નિશામક બોટલ નથી અને ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ છે. પાલિકાને કોણ નોટિસ પાઠવશે તેવો યક્ષ સવાલ જોવા મળ્યો છે. નગરપાલિકાને અડીને આવેલા કોમ્પ્લેક્સમાં સોથી વધુ દુકાનો આવી છે. અહીંયા પણ ફાયર સેફ્ટીના સાધનોનો સંપૂર્ણપણે અભાવ જોવા મળી રહ્યો છે. રાધનપુરની અનેક જગ્યાએ ફાયર સુવિધાનો અભાવ છે. ખુદ નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો નથી. પાલિકામાં ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે.